નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક વાઘેલા જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ફરી એકવાર નવો ટોપિક લઈને આપણે આવી ગયા છે. મિત્રો, આજનો આપણો ટોપિક છે પાર્ટ્સ ઓફ computer. મિત્રો, જનરલી આપણે કોમ્પ્યુટરના પાર્ટ્સમાં જોવા જાય તો હાર્ડવેર અને સોફ્ટવેર બે અગત્યના મુદ્દા ગણવામાં આવે છે. ઘણીવાર એક્ઝામમાં આપણને એવા પ્રશ્ન પૂછાય છે કે નોટપેડ છે એ મારો કેવા પ્રકારનો સોફ્ટવેર છે, કોમ્પ્યુટરમાં મગજ તરીકે કોણ કાર્ય કરે છે, સીપીયુનું ફૂલ ફોર્મ જણાવો. તો મિત્રો, આ બધા મુદ્દાના આજે આપણે વિગતવાર જોવાના છીએ. તો મિત્રો, ચલો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા આપણે પાર્ટ્સ ઓફ computer જોવા જાય ને તો બે ના મુખ્ય પાર્ટ પડે. કેટલા? બે પાર્ટ. સૌથી પહેલો પાર્ટ પડે ને મિત્રો, એને કહેવાય આપણે હાર્ડવેર, અને બીજો પાર્ટ પડે ને મિત્રો, એને કહેવાય સોફ્ટવેર. હવે આની સાથે સાથે આપણને પહેલા તો એ ખબર હોવી જોઈએ કે હાર્ડવેર કોને કહી શકાય અને સોફ્ટવેર કોને કહી શકાય. તો મિત્રો, બહુ સિમ્પલ એની ડેફિનેશન છે, ધ્યાનથી સાંભળજો. એવા જે પણ પાર્ટ જેને આપણે જોઈ શકીએ અને સાથે સાથે સ્પર્શ પણ કરી શકીએ એને આપણે શું કહેશું? હાર્ડવેર. પાછું એકવાર રિપીટ કરું છું મિત્રો, ધ્યાનથી સાંભળજો. એવા જે પણ પાર્ટ જેને આપણે શું કરી શકીએ, જોઈ શકીએ અને સાથે સાથે સ્પર્શ પણ કરી શકીએ તેને કહેશું આપણે હાર્ડવેર. એટલે મારા હાથમાં એક આ પેન છે તો એને હું જોઈ શકું છું અને સ્પર્શ પણ કરી શકું છું, તો આ મારું શું થઈ ગયું? હાર્ડવેર. પણ જો કોમ્પ્યુટરના સંદર્ભે હાર્ડવેરની વાત કરવામાં આવે તો આપણે કઈ કઈ વસ્તુમાં એમાં ઉમેરો કરી શકીએ? તો કીબોર્ડ છે આપણું, તો એને આપણે જોઈ પણ શકીએ છીએ અને સ્પર્શ પણ કરી શકીએ, તો એ આપણો શું પાર્ટ થઈ ગયો? હાર્ડવેર. Same for mouse. હવે સાથે સાથે એની માહિતી લીધા બાદ આપણે સોફ્ટવેરની માહિતી લઈ લઈએ. સોફ્ટવેર એટલે કે શું મિત્રો, પાછું ધ્યાનથી સાંભળજો. કોમ્પ્યુટરનો એવો પાર્ટ કે જેને આપણે જોઈ શકીએ પણ સ્પર્શ ન કરી શકીએ. શું કીધું મિત્રો? કે કોમ્પ્યુટરનો એવો પાર્ટ કે જેને આપણે જોઈ શકીએ પણ સ્પર્શ ન કરી શકીએ, બરાબર, તેને આપણે શું કહીશું? સોફ્ટવેર. જેમ કે બહુ બેઝિક એક્ઝામ્પલ લેવા જઈએ તો આપણી આ સ્ક્રીન છે, એમાં જે પણ આપણું પ્રેઝન્ટેશન છે તો એ પ્રેઝન્ટેશન કેમાં તૈયાર થયું છે? સોફ્ટવેરમાં. જનરલી આપણે આને ટચ કરીએ તો આપણે સ્ક્રીનને ટચ કર્યું કહેવાય. એટલે કે કોમ્પ્યુટરમાં એવા પાર્ટ કે જેને આપણે જોઈ શકીએ પણ સ્પર્શ ન કરી શકીએ તેને શું કહેશું? સોફ્ટવેર. તો અહીંયા આપણને હાર્ડવેર અને સોફ્ટવેરના મુદ્દા ક્લિયર થઈ ગયા. હવે હાર્ડવેરમાં આપણે બીજું શું આવે? તો હાર્ડવેર મેઇનલી ચાર રીતે આપણો ડિવાઇડેડ છે. તો એમાં એક આપણો પાર્ટ છે ઇનપુટ પાર્ટ, બીજો પાર્ટ છે મિત્રો આઉટપુટ પાર્ટ, અને શું કહેશું આપણે? ઇનપુટ, અને કહેશું આપણે આઉટપુટ. ત્રીજો જે પાર્ટ છે ને ધ્યાનથી જોજો મિત્રો, એને કહેશું આપણે મેમરી પાર્ટ, અને ચોથો પાર્ટ છે ને મિત્રો, એને કહેશું આપણે પ્રોસેસિંગ પાર્ટ.
આપણો હાર્ડવેર કેટલા પાર્ટમાં ડિવાઇડેડ છે? તો કે ચાર પાર્ટમાં ડિવાઈડ છે. પેલો છે ઇનપુટ, બીજો છે આઉટપુટ, ત્રીજો છે મેમરી અને ચોથો છે પ્રોસેસિંગ. તો સેમ સોફ્ટવેર પણ મારો કોઈક પાર્ટમાં ડિવાઈડ હશે. તો સોફ્ટવેર મુખ્ય રીતે ત્રણ પાર્ટમાં ડિવાઈડ છે. પહેલો પાર્ટ છે એનો સિસ્ટમ સોફ્ટવેર, બીજો પાર્ટ છે મિત્રો એનો એપ્લિકેશન સોફ્ટવેર અને ત્રીજો જે પાર્ટ છે ને મિત્રો એને કહેશું આપણે યુટિલિટી સોફ્ટવેર. હવે આ જ વસ્તુની માહિતી મિત્રો આપણે સ્લાઇડ સ્વરૂપે જોઈ લઈએ. મુખ્ય રીતે computer આપણું કેટલા પાર્ટમાં ડિવાઈડ છે? તો કે બે પાર્ટમાં, હાર્ડવેર અને સોફ્ટવેર. સાથે સાથે પાછું એકવાર આપણે રિપીટ કરી નાખીએ, હાર્ડવેર કોને કહેશું? તો કે computer નો એવો પાર્ટ કે જેને આપણે જોઈ શકીએ અને સ્પર્શ પણ કરી શકીએ, લાઈક કીબોર્ડ અને માઉસ, તો એને આપણે શું કહેશું? હાર્ડવેર. અને સોફ્ટવેર કોને કહેશું? તો computer નો એવો પાર્ટ જેને ફક્ત ખાલી આપણે જોઈ શકીએ, સ્પર્શ કરી શકીએ નહીં, તો એને આપણે શું કહેશું? સોફ્ટવેર. જેમ કે ઘણા બધા સોફ્ટવેર આવતા હોય, ગૂગલ ક્રોમ છે, વીએલસી મીડિયા પ્લેયર છે, એમએસ ઓફિસ છે. હાર્ડવેરમાં કેટલા પાર્ટમાં આપણે ડિવાઇડેડ છે? તો મુખ્ય રીતે ચાર પાર્ટમાં ડિવાઇડેડ છે: input device, output device, processing device અને મેમરી ડિવાઇસ. સેમ સોફ્ટવેર મારું કેટલા પાર્ટમાં ડિવાઈડ છે? તો કે ત્રણ પાર્ટમાં. કયા કયા ત્રણ પાર્ટ છે? તો કે સિસ્ટમ સોફ્ટવેર, એપ્લિકેશન સોફ્ટવેર અને યુટિલિટી સોફ્ટવેર. તો ચલો મિત્રો, હવે સોફ્ટવેર વિશે વિગતવાર માહિતી લઈએ. સોફ્ટવેર એટલે શું? તો પહેલાં તો આપણને વ્યાખ્યા મળી ગઈ. સોફ્ટવેર કોને કહેશું? તો કે computer ના એવા ભાગ કે જેને આપણે જોઈ શકીએ પણ સ્પર્શ ના કરી શકીએ, તેને આપણે શું કહેશું? સોફ્ટવેર. અને સોફ્ટવેર કેટલા ભાગમાં વહેંચાયેલું છે? ત્રણ ભાગમાં. એટલે કે સોફ્ટવેરના પ્રકાર કેટલા થઈ ગયા મિત્રો? તો કે ત્રણ પ્રકાર થઈ ગયા. પહેલો છે સિસ્ટમ સોફ્ટવેર, બીજો છે એપ્લિકેશન સોફ્ટવેર અને ત્રીજો છે યુટિલિટી સોફ્ટવેર. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. હવે વિગતવાર માહિતી જોઈએ કે આપણે સિસ્ટમ સોફ્ટવેર કોને કહી શકીએ? તો એ એવા પ્રકારનો સોફ્ટવેર કે જે યુઝર અને હાર્ડવેર સાથે કનેક્શન બનાવે છે. ધ્યાનથી સાંભળજો મિત્રો, પાછું એકવાર રિપીટ કરું છું. સિસ્ટમ સોફ્ટવેર એટલે કે શું? કે એવા પ્રકારનો સોફ્ટવેર કે જે યુઝર અને હાર્ડવેર સાથે શું બનાવે છે? કોમ્યુનિકેશન. હવે જનરલી સાંભળવામાં થોડુંક આપણને વિચિત્ર લાગે તો બહુ બેઝિક એક્ઝામ્પલ આપું તો આપણી ઓપરેટિંગ સિસ્ટમ. જનરલી આપણે મોબાઈલ યુઝ કરતા હોય એન્ડ્રોઈડનો, તો આપણે કહેતા હોય કે એન્ડ્રોઈડ ઓપરેટિંગ સિસ્ટમ છે. એવી રીતે computer યુઝ કરતા હોય તો આપણે એવું કહેતા હોય કે વિન્ડોઝ 7 છે, વિન્ડોઝ 10 છે, વિન્ડોઝ 11 છે. આ બધી મારી ઓપરેટિંગ સિસ્ટમ છે. તો આ ઓપરેટિંગ સિસ્ટમનું મુખ્ય કાર્ય શું મિત્રો? ઓપરેટિંગ સિસ્ટમ જે છે એનું મુખ્ય કાર્ય શું? તો કે યુઝર એટલે કે આપણે પોતે અને હાર્ડવેર એટલે કે જે કીબોર્ડ છે, માઉસ છે, મોનિટર છે, આ બધા વચ્ચે શું કરે છે? આપણું કોમ્યુનિકેશન બનાવે છે. કોણ બનાવે છે? Operating system. તો આપણને પહેલો પ્રશ્ન મળી ગયો કે ઓપરેટિંગ સિસ્ટમ છે એ કેવા પ્રકારનો સોફ્ટવેર છે? તો જવાબ એનો થઈ જશે શું મિત્રો? System software. તો ચલો મિત્રો, એના વિશે માહિતી લઈ લે. આ પ્રકારનો સોફ્ટવેરનો ઉપયોગ મુખ્ય રીતે સમગ્ર computer ને શું કરવા ઉપયોગ થાય છે? નિયંત્રિત કરવા થાય છે.
અને આ સોફ્ટવેરની મદદથી computer યુઝર અને હાર્ડવેર વચ્ચે શું કરી શકે છે મિત્રો? સંપર્ક સાધી શકે છે. અને આમાં એક્ઝામ્પલ આપણે જોશું તો કયું એક્ઝામ્પલ આવી જશે? તો કે ઓપરેટિંગ સિસ્ટમ. આ બધી ઓપરેટિંગ સિસ્ટમના નામ આપણે ક્યાંક ને ક્યાંક સાંભળેલા છે, Windows 7, Windows XP, Windows 10 અને વિન્ડોઝ 11. આની સિવાય બે ઓપરેટિંગ સિસ્ટમ હું લખીશ જે પરીક્ષામાં ઘણી બધી વાર પૂછાઈ ગઈ છે, લિનક્સ અને યુનિક્સ. લિનક્સ અને યુનિક્સ અમારો બીજો ઓપરેટિંગ સિસ્ટમનો પ્રકાર છે. એટલે ક્યારેય પરીક્ષામાં આપણને એવો પ્રશ્ન પૂછાય કે લિનક્સ છે એ મારો કેવા પ્રકારનો સોફ્ટવેર છે, તો એનો જવાબ મળી ગયો છે મિત્રો, કેવા પ્રકારનો સોફ્ટવેર છે? તો કે સિસ્ટમ સોફ્ટવેર છે. અને ક્યારેય પણ કોઈ આ ઓપરેટિંગ સિસ્ટમનો ક્વેશ્ચન પૂછાય તો હવે આપણને ફટ દઈને ટીક કરી દેવાનું છે કે આપણો કેવા પ્રકારનો સોફ્ટવેર થશે? System software. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. મિત્રો, અહીં તમે પિક્ચરમાં જોઈ શકો છો કે બહુ જ ટાઈમ પહેલાં આપણે આવી ક્યાંક ઓપરેટિંગ સિસ્ટમ સાથે ફેમિલિયર હતા અને આ સ્ક્રીન સાથે પણ ફેમિલિયર હતા. તો અમારી કેવા ટાઈપની ઓપરેટિંગ સિસ્ટમ હતી? તો તમે કહેશો સાહેબ આ વિન્ડોઝ એક્સપીમાં આવું કંઈક જોવા મળતું, તો આપણી હતી વિન્ડોઝ એક્સપી. ધેન આફ્ટર થોડું ઘણું અપડેશન થયું અને ધેન આફ્ટર આપણને કંઈક આવી ઓપરેટિંગ સિસ્ટમ જોવા મળી જેનું નામ શું હતું? વિન્ડોઝ 7. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. અને એના પછી અપડેશનમાં આપણને કંઈક આવી ઓપરેટિંગ સિસ્ટમ જોવા મળી જેનું નામ હતું વિન્ડોઝ 10. અને હાલમાં આપણે જે કરંટમાં, બરોબર છે, લેટેસ્ટ જે ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવા જાય તો કંઈક આપણને આવી જોવા મળે છે જેનું નામ છે વિન્ડોઝ 11. તો હવે સિસ્ટમ સોફ્ટવેરની માહિતી લીધા પછી આપણે જઈએ એપ્લિકેશન સોફ્ટવેરમાં. સિસ્ટમ સોફ્ટવેર પાછું એકવાર મિત્રો રિપીટ કરું છું કે એવા સોફ્ટવેર જે યુઝર અને હાર્ડવેર વચ્ચે સંપર્ક સાધી શકે તો એવાને આપણે કેવા કહેશું? System software. Example એનું કયું છે? બેસ્ટ આપણું ઓપરેટિંગ સિસ્ટમ. એપ્લિકેશન સોફ્ટવેર એટલે કે શું? તો યુઝર પોતાની ઈચ્છા મુજબ જે પણ નવી નવી વસ્તુ ઇન્સ્ટોલ કરશે ને એપ્લિકેશન સોફ્ટવેર કહેશું. જેમ કે બહુ બેઝિક એક્ઝામ્પલ લઈએ તો આજના ટાઈમમાં આપણે સોશિયલ મીડિયાથી પરિચિત છીએ. તો સોશિયલ મીડિયામાં આપણે વોટ્સઅપ યુઝ કરીએ છીએ, ઇન્સ્ટાગ્રામ યુઝ કરીએ છીએ. તો આ બધા કેવા છે કે આપણી નીડ મુજબ આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ. જો કદાચ એ મારી સિસ્ટમમાં નહીં હોય તો પણ એ કાંઈ મને બહુ ફેર નહીં પડે. તો આ જે પણ નીડવાળા સોફ્ટવેર છે આપણી જરૂરિયાતવાળા, એને આપણે શું કહી દઈશું? Application software. Same for આપણે computer ની વાત કરીએ તો આપણે એમાં એમએસ ઓફિસ પેકેજનું નામ સાંભળેલું હશે. એમએસ ઓફિસ એટલે કે માઇક્રોસોફ્ટ વર્ડ હોય, એક્સેલ હોય, પાવર પોઈન્ટ હોય. તો આપણી નીડ મુજબ આપણે શું કરીએ છીએ? ઇન્સ્ટોલ કરીએ છીએ. જ્યારે આપણી સિસ્ટમ ઇન્સ્ટોલ થાય છે ત્યારે આપણને મળતા નથી, પણ આપણે એને અલગથી ઇન્સ્ટોલ કરવા પડે છે. તો આને જ આપણે શું કહીશું? Application software. ખાસ મિત્રો હવે વ્યાખ્યા તરફ ધ્યાન રાખી લે કે computer માં આપણી જરૂરિયાત મુજબ જે વિશેષ પ્રકારના સોફ્ટવેર નાખવામાં આવે છે તેને શું કહેવાય છે મિત્રો? એપ્લિકેશન સોફ્ટવેર કહેવાય છે. હવે એના એક્ઝામ્પલ આપણે જોઈ લે તો પેલું જ આપણે એક્ઝામ્પલ જોયું હતું એમએસ ઓફિસ, જે આજના ટાઈમમાં ખૂબ જ વપરાતો સોફ્ટવેર છે. ધેન આફ્ટર ગૂગલ ક્રોમ, જે મારું એક વેબ બ્રાઉઝર છે. ધેન વીએલસી મીડિયા પ્લેયર, જો computer માં આપણે વિડીયો કે કાંઈ પણ જોવું હોય તો એના માટે વીએલસી મીડિયા પ્લેયર બહુ કોમન સોફ્ટવેર છે. સાથે સાથે આની સાથે એ પણ માહિતી લઈ લેશું કે મોબાઈલમાં મને કયા એપ્લિકેશન સોફ્ટવેર જોવા મળે છે.
મોબાઈલ છે આપણો, તેમાં કયા પ્રકારના એપ્લિકેશન સોફ્ટવેર જોવા મળે? તો કે ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સઅપ છે, ફેસબુક છે, સાથે સાથે ઓનલાઈન ગેમિંગના પણ ઘણા બધા સોફ્ટવેર છે. તો આ બધા મારો કેમાં સમાવેશ થશે? એપ્લિકેશન સોફ્ટવેરમાં. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. હવે મિત્રો, એપ્લિકેશન સોફ્ટવેરમાં જોઈએ તો આપણને ઇમેજ સ્વરૂપે જોઈ શકીએ છીએ કે એમએસ ઓફિસનું આખું પેકેજ જોવા મળે છે. ધેન આફ્ટર આપણો આ વેબ બ્રાઉઝર છે. બધા વેબ બ્રાઉઝરમાં ક્યાં ક્યાં છે? તો કે માઇક્રોસોફ્ટ એજ છે, જે આપણને ઇનબિલ્ટ જોવા મળે છે, ફાયરફોક્સ છે, ગૂગલ ક્રોમ છે, ઓપેરા બ્રાઉઝર છે અને બ્રેવ બ્રાઉઝર છે. જનરલી વધારે પડતો આપણે કોઈ યુઝ કરતા હોય તો એ છે ગૂગલ ક્રોમનો. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. હવે વધીએ મિત્રો, યુટિલિટી સોફ્ટવેર કોને કહેવાય? તો મિત્રો, આનો પણ બહુ સિમ્પલ રીતે જવાબ આપું તમને કે ઘણીવાર આપણે ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરીએ ને તો એની સાથે જ અમુક સોફ્ટવેર આપણને મળી જાય. હા, પાછું એકવાર રિપીટ કરું છું મિત્રો કે જ્યારે આપણે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીએ ને ત્યારે ઘણા સોફ્ટવેર એવા હોય જેની સાથે જ મળી જાય. તો ક્વેશ્ચન થાય કે એવા કયા કયા? તો મિત્રો, ક્યારેય તમે એવું નહીં સાંભળ્યું હોય કે મોબાઈલમાં આપણે કેલ્ક્યુલેટર ઇન્સ્ટોલ કરવું પડ્યું, તો કેલ્ક્યુલેટર છે આપણને મોબાઈલમાં ઇનબિલ્ટ મળે છે. સેમ મોબાઈલમાં અલાર્મનું ફીચર્સ પણ આપણને ઇનબિલ્ટ મળે છે. એટલે કે એમાં આપણને આવે તે કોઈ અલગથી રીતે આપણે એને ઇન્સ્ટોલ કરવું ન પડે, તો એનો જ આપણે યુટિલિટી સોફ્ટવેરમાં સમાવેશ કરશું. સેમ કોમ્પ્યુટરની વાત કરવામાં આવે તો કોમ્પ્યુટરમાં પેઇન્ટ છે, નોટપેડ છે, કેલ્ક્યુલેટર છે, આવા બધા સોફ્ટવેર છે જે મારી સિસ્ટમમાં ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ થતાની સાથે જ મળી જાય છે. તો આને આપણે શું કહેશું? Utility software. વ્યાખ્યા તરફ જાય મિત્રો, જે સોફ્ટવેર ઓએસ ઇન્સ્ટોલ, ઓએસ એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવા સાથે જ તે પૂર્વ નિર્ધારિત ઇન્સ્ટોલ થઈ જાય છે, એટલે એને અલગથી ઇન્સ્ટોલ કરવાની જરૂર પડતી નથી. તેમાંને જ આપણે શું કહી દઈશું? Utility software. એના ઉદાહરણ જોવા જઈએ તો આપણી પાસે ઉદાહરણ છે તે નોટપેડ છે, પેઇન્ટ છે અને કેલ્ક્યુલેટર છે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. સોફ્ટવેરની માહિતી લીધી, કેટલા પ્રકારના સોફ્ટવેર પાછા એકવાર રિપીટ કરી લઈએ તો કે ત્રણ પ્રકારના: સિસ્ટમ સોફ્ટવેર, એપ્લિકેશન સોફ્ટવેર અને યુટિલિટી સોફ્ટવેર. સિસ્ટમ સોફ્ટવેર એટલે કે કેવું કે મારી ઓપરેટિંગ સિસ્ટમ. એપ્લિકેશન સોફ્ટવેર એટલે કે જરૂરિયાત મુજબ નાખી શકીએ, એક્ઝામ્પલ એમએસ ઓફિસ લીધી, વાત કરી આપણે. અને યુટિલિટી સોફ્ટવેર જે ઓએસ ઇન્સ્ટોલ થયા સાથે જ તે આપણને મળી જાય છે, લાઈક નોટપેડ, પેઇન્ટ અને કેલ્ક્યુલેટર. મિત્રો, આટલી માહિતી લીધા પછી વધીએ નેક્સ્ટ સ્લાઇડ તરફ. નેક્સ્ટ સ્લાઇડમાં આપણને જોવા મળે છે ડાયાગ્રામ ઓફ computer. તો આપણે કોમ્પ્યુટરનો ડાયાગ્રામ છે ને કઈ રીતે સમજી શકીએ? તો અહીં કંઈક ત્રણ બોક્સ આપેલા છે, ધ્યાનથી જોજો મિત્રો. તો સૌથી પહેલા આપણે શું કરશું? તો તમે કહેશો સર, સૌથી પહેલા આપણે ઇનપુટ આપશું. ઓબ્વિયસ વાત છે, ઇનપુટ આપે તો આપણને લાસ્ટમાં શું મળે? તો કે આઉટપુટ મળે. હવે ઇનપુટ અને આઉટપુટ વચ્ચે શું થાય? તો કે પ્રોસેસ થાય.
સમજવાની ટ્રાય કરીએ તો મારી computer સિસ્ટમમાં સૌ પહેલાં ઇનપુટ આપીશ તો વચ્ચે કંઈક પ્રોસેસ થશે અને લાસ્ટમાં શું મળશે? આઉટપુટ. તો મિત્રો, આ પ્રોસેસ જે વર્ડ છે ને એ આપણા માટે ખૂબ જ અગત્યનો છે. ધ્યાનથી જોજો મિત્રો, આ જે પ્રોસેસ છે ને એ કેના થ્રુ થશે? તો એક મારું computer માં ડિવાઇસ છે જેનું નામ છે CPU, બરોબર છે. એના ફૂલ ફોર્મની વાત કરવામાં આવે મિત્રો તો એનું ફૂલ ફોર્મ થશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. ખાસ યાદ રાખજો મિત્રો, ઘણી બધી વાર એક્ઝામમાં સીપીયુનું ફૂલ ફોર્મ પૂછાઈ ગયેલું છે, એટલે આપણા માટે યાદ રાખવું ખૂબ જ જરૂરી બને છે. એટલે આપણે બહુ સાદી રીતે સમજીએ તો આપણને ઇનપુટ મળશે, જે પ્રોસેસ થશે, પ્રોસેસ કોના દ્વારા થશે? તો કે સીપીયુ દ્વારા થશે, અને ધેન આફ્ટર આપણને શું મળશે? આઉટપુટ મળશે. હવે અહીં ક્વેશ્ચન થાય કે ઇનપુટ ડિવાઇસ કયા છે? તો ઇનપુટ ડિવાઇસમાં આપણે બધા નામ સાંભળેલા છે, કીબોર્ડ છે, માઉસ છે, બરાબર. પ્રોસેસ તો કે સીપીયુ છે મારું, અને આઉટપુટ એટલે કે આપણી મોનિટર. અને વધારે આપણાની માહિતી જ્યારે આપણે ઇનપુટ ડિવાઇસ ચાલુ કરશું ને ત્યારે વિગતવાર માહિતી જોશું. હવે મિત્રો, એક ખાલી બીજી એક વસ્તુની માહિતી મેળવી લે. આ સીપીયુ છે ને એને આપણે પ્રોસેસર પણ કહી શકીએ. શું કહી શકીએ મિત્રો? પ્રોસેસર. અને હજી એક ઇન્ટરેસ્ટિંગ વાત કરવામાં આવે ને મિત્રો, તો આ સીપીયુને તે computer ના મગજ તરીકે ઓળખવામાં આવે છે. જનરલી હ્યુમન બોડી એટલે કે આપણા શરીરમાં કોઈ અગત્યનો પાર્ટ હોય ને તો એ મિત્રો છે મગજ. તેવી રીતે computer માં જો અગત્યનો પાર્ટ માનવામાં આવે ને તો એ છે સીપીયુ. એટલે જ તે આપણે સીપીયુને શું કહી દીધું? computer નું મગજ, બરાબર. મિત્રો, હજી એક વધારાની માહિતી તરફ જઈએ તો જનરલી આ ઇનપુટ છે, આઉટપુટ છે, તો એને આપણે આવી રીતે ડિફાઇન કરી શકીએ. આ મારું શું હતું અહીંયા? તો કે ઇનપુટ હતું, અહીં મારું હતું આઉટપુટ, અને વચ્ચે હતી પ્રોસેસ. હવે જે આ ઇનપુટ છે ને મિત્રો, તે આપણી સાઈડ છે, એટલે હું એને એમ કહી દઉં કે એને યુઝર લેંગ્વેજ આપણે કહી શકીએ. જ્યારે આઉટપુટ છે તો એ મને મારી ભાષામાં મળશે, તેને હું શું કહી દઈશ? તો કે યુઝર લેંગ્વેજ કહી દઈશ, બરાબર. પણ જે પ્રોસેસ છે એ કેમાં થશે? તો કે તમે કહેશો સર એ computer માં થશે. અને computer ની ભાષા કઈ? ઘણી બધી વાર આપણે રિપીટ કરેલું છે અને ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, computer ની ભાષા કઈ? તો એનો જવાબ છે બાઇનરી ભાષા. અને બાઇનરી ભાષાનું બીજું નામ શું છે મિત્રો? તો કે એનું નામ છે મશીન લેંગ્વેજ. શું છે મિત્રો બાઇનરી ભાષાનું બીજું નામ? તો કે મશીન લેંગ્વેજ. હવે યુઝર લેંગ્વેજમાંથી આપણે બાઇનરી ભાષામાં કન્વર્ટ કરશું, એટલે કે મશીન લેંગ્વેજમાં કન્વર્ટ કરશું, અને મશીન લેંગ્વેજમાંથી પાછા આપણે કેમાં જશું? યુઝર લેંગ્વેજમાં. તો મિત્રો, આવું કામ કરીને કોણ દેશે? તો એ જે કામ કરીને દેશે ને મિત્રો, એનું નામ છે ટ્રાન્સલેટર.
શું નામ છે મિત્રો? ટ્રાન્સલેટર. સેમ બાઇનરી ભાષા એટલે કે મશીન લેંગ્વેજ, એમાંથી યુઝર લેંગ્વેજમાં આપણને કોણ કન્વર્ટ કરીને દેશે? તો કે ટ્રાન્સલેટર. અને મિત્રો, તમે કોમ્પ્યુટરના ઇતિહાસનો પેઢીનો વિડીયો જોયો તો આપણે આની વિષયમાં વિસ્તૃત ચર્ચા કરેલી હતી. વધીએ મિત્રો સ્લાઇડ તરફ. આપણે સૌથી પહેલાં આપણે કોમ્પ્યુટરમાં શું આપશું? તો કે ઇનપુટ આપશું. એટલે શું થશે? તો કે પ્રોસેસ થશે અને પ્રોસેસ થયા બાદ આપણને શું મળશે? તો કે આઉટપુટ મળશે. અને મિત્રો, આપણી જે ભાષા છે એને આપણે કીધું યુઝર લેંગ્વેજ. કોમ્પ્યુટરની જે ભાષામાં જવાબ આપવાનો છે એ છે આપણું મશીન લેંગ્વેજ. તો એના વચ્ચે આપણે શું કરશું? તો કે ટ્રાન્સલેટર દ્વારા યુઝર લેંગ્વેજમાંથી મશીન લેંગ્વેજમાં કન્વર્ટ કરશું. અને આ મશીન લેંગ્વેજ જ એટલે કઈ ભાષા આપણી મિત્રો? તો કે બાઇનરી લેંગ્વેજ. અને મશીન લેંગ્વેજમાંથી આપણે પાછા ટ્રાન્સલેટર શું કેમાં કન્વર્ટ કરશું? તો કે યુઝર લેંગ્વેજ થ્રુ. બ્લોક ડાયાગ્રામ મિત્રો ખાસ યાદ રાખજો, બરોબર, ઘણો ઉપયોગી થઈ શકે એવો છે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. સીપીયુ, બરાબર. સીપીયુનું ફૂલ ફોર્મ આપણે જોઈ લીધું, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનું છે. હવે હું તમને પહેલો જ પ્રશ્ન પૂછું કે મિત્રો, તમે ક્યારેય સીપીયુ જોયેલું છે? તો લગભગ મોટા ભાગના વિદ્યાર્થીઓનો જવાબ હશે હા સર, અમે જોયેલું છે. અને તમારા મગજમાં કંઈક આવી ઇમેજ બનશે. સીપીયુ જ્યારે પણ હું બોલીશ કે સીપીયુ કંઈક ક્યાંક સાંભળશો એટલે આવી ઇમેજ બનશે. તો મિત્રો હવે ખાસ ધ્યાન રાખજો, તમે જે આ જોવો છો આને સીપીયુ કહેવાય નહીં. હા મિત્રો, સાચું સાંભળો, આ આપણું સીપીયુ નથી. તો આને શું કહેવાય? આને મિત્રો કહેશું આપણે કેબિનેટ. શું કહેશું મિત્રો? કેબિનેટ. તો હવે પ્રશ્ન થાય કે સર, તો સીપીયુ કોને કહેવાય? તો મિત્રો આની અંદર એક પ્રોસેસર ચીપ રહેલી હોય, બરાબર છે, લાઈક આવી, બરાબર. તો આ જે પ્રોસેસર ચીપ છે કે જે મારું પ્રોસેસર છે એનું જ નામ શું છે? સીપીયુ. મિત્રો હવે ભૂલ ન કરતા ક્યારેય, આ જે પણ છે અમારે કેબિનેટ કહેવાશે, જ્યારે આની અંદર રહેલું પ્રોસેસર છે એને આપણે શું કહીશું? સીપીયુ. વધીએ મિત્રો આગળની માહિતી તરફ. તમે જોઈ શકો છો મિત્રો, એક પ્રોસેસરની ઇમેજ મૂકેલી છે. ઇન્ટેલ જે અત્યારની બહુ જ ફેમસ કંપની છે, એવી રીતે રાઇઝન છે. અને આપણે આ ઇમેજ થ્રુ સમજી શકીએ છીએ કે પ્રોસેસર છે એને જ આપણે શું કહેશું? સીપીયુ, એટલે કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. મિત્રો સીપીયુ છે એને આપણે શું કીધું હતું? કોમ્પ્યુટરનું મગજ કીધું. એટલે સાથે સાથે આપણે એવું કહી પણ શકીએ કે સીપીયુ છે એ કોમ્પ્યુટરનો મહત્વનો એકમ છે અને કોમ્પ્યુટરમાં આવતી તમામ પ્રક્રિયાઓને શું કરશે? નિયંત્રિત કરશે. જેમ આપણું શરીર છે, હ્યુમન બોડી છે, એમાં બધી વસ્તુનું નિયંત્રણ કોણ કરે છે? તો એનો બહુ સિમ્પલ જવાબ છે મગજ. મગજ થ્રુ આપણી શરીરની તમામ ક્રિયાનું સંચાલન થાય છે. તો એવી જ રીતે કોમ્પ્યુટરમાં તમામ ક્રિયાનું સંચાલન કોના દ્વારા થાય છે મિત્રો? તો કે સીપીયુ દ્વારા. એટલે જ આપણે સીપીયુને શું કહી દીધું? કોમ્પ્યુટરમાં મગજનું સ્થાન ધરાવે છે. એટલે કે સીપીયુ શું છે? આપણું કોમ્પ્યુટરનું મગજ છે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. હવે મિત્રો સીપીયુને આપણે ક્યારેય વધારે ડિસ્ક્રિપ્શનમાં જાય ને તો એને મુખ્ય રીતે ત્રણ રીતે વહેંચવામાં આવે. સીપીયુ જે છે મારું એને મુખ્ય કેટલી રીતે ભાગમાં પાડવામાં આવે, કેટલા ત્રણ ભાગમાં એને પાડવામાં આવે? તો સીપીયુના કેટલા ભાગો છે? મુખ્ય ત્રણ છે. એમાં પહેલો જ ભાગ છે આપણો એરેથમેટિક લોજિક યુનિટ. હવે નામ ઉપરથી જ કંઈક ખબર પડે છે કે આપણને કંઈક એરેથમેટિક અને લોજિક, જેવું ફંક્શન કરીને દેતો હોય છે. એટલે કે એરેથમેટિક એટલે શું થાય? તો કે ગાણિતિક, અને લોજિક એટલે શું થાય મિત્રો? તો કે તાર્કિક. અને જો આપણે એને દેશી ભાષામાં, આપણી ભાષામાં સમજવું હોય તો ગાણિતિક ને તાર્કિકને હું શું કહી શકું? તો કે સરવાળા, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર. તો કોમ્પ્યુટરમાં જ્યારે પણ આવા ફંક્શન જોવા મળે, લાઈક સરવાળા, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર, તો એ કામ મને કોણ કરીને દેશે? તો કે ALU, જે કોનો પાર્ટ છે? તો કે સીપીયુનો પાર્ટ છે. અને પરીક્ષામાં ઘણી બધી વાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે મિત્રો કે ALUનું ફૂલ ફોર્મ જણાવો. તો એની સાથે સાથે આપણે ફૂલ ફોર્મ પણ જોઈ લેશું, એરેથમેટિક લોજિક યુનિટ. અને સાથે એ પણ માહિતી જોશું ક્યારે પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય કે કોમ્પ્યુટરમાંથી કોણ આપણને સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર અથવા ગાણિતિક અને તાર્કિક પ્રશ્નનો હલ કરીને આપશે, તો એનો જવાબ આપણને મળી ગયો છે ALU, એટલે કે એરેથમેટિક લોજિક યુનિટ. સ્લાઇડ સ્વરૂપે મિત્રો માહિતી જોઈ લઈએ. આ યુનિટની અંદર કોમ્પ્યુટરની તમામ ગાણિતિક તેમજ તાર્કિક પ્રક્રિયા થાય છે. કેવી પ્રક્રિયા થાય છે? જેમ કે સરવાળા, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર. બરાબર, યાદ રાખજો મિત્રો. વધીએ નેક્સ્ટ સ્લાઇડ તરફ. પેલો પાર્ટ હતો ALU, બીજો પાર્ટ મિત્રો છે મારો મેમરી યુનિટ. બરાબર, નામ ઉપરથી જ ખબર છે, મેમરી એટલે શું થાય? સંગ્રહ. એટલે કે આ એવો પાર્ટ હશે કે જેમાં કોમ્પ્યુટરનો ડેટા છે એ મારો સ્ટોર થતો હશે, કે કોઈ પણ માહિતીનો શું થતો હશે? સંગ્રહ થતો હશે. તો સ્લાઇડ સ્વરૂપે જોઈ લે મિત્રો માહિતી. computer ઉપર પ્રક્રિયા કર્યા પછી મળતા પરિણામો, પરિણામો એટલે કે આપણું રિઝલ્ટ અથવા માહિતીને આ યુનિટમાં સંગ્રહ કરવામાં આવે છે. એટલે જેટલો પણ આપણો ડેટા છે એ બધો સંગ્રહ ક્યાં થશે મિત્રો? મેમરીમાં. અને મુખ્ય રીતે મેમરીના પ્રકારની વાત કરવાની તો બે પ્રકાર પડે મિત્રો. એના કેટલા પ્રકાર પડે? બે. પેલો પડે પ્રાઇમરી મેમરી અને બીજો પડે સેકન્ડરી મેમરી. જોઈ લઈએ, મેમરી યુનિટના બે પ્રકાર પડે છે. પેલો છે પ્રાઇમરી મેમરી અને બીજો છે સેકન્ડરી મેમરી. અને મિત્રો આના વિશે ડિટેલમાં વાત આપણે જ્યારે મેમરીનો વિડીયો આવશે ને, આપણો computer મેમરીનો વિડીયો, ત્યારે ડિટેલમાં વાત કરશું. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. ત્રીજો પાર્ટ બાકી રહી ગયો મિત્રો. ત્રીજો પાર્ટનું નામ છે કંટ્રોલ યુનિટ. નામ ઉપરથી જ ખબર પડે કે કંટ્રોલ એટલે કે કંઈક કંટ્રોલિંગ કરતો હશે, તો કંટ્રોલ કોનું કરે? કંટ્રોલ કોનું કરે? તો મુખ્ય રીતે આપણે બે પાર્ટ જોયા જ, ALU અને MU. ALU એટલે કે એરેથમેટિક લોજિક યુનિટ અને MU એટલે કે મેમરી યુનિટ. આ બેયનું કંટ્રોલિંગ કોઈ પૂછાય ને મિત્રો, કંટ્રોલ કોણ કરે, તો એ જવાબ આવશે કંટ્રોલ યુનિટ. સો આ સીપીયુનો મુખ્ય એકમ આપણે કહી શકીએ. અને એનું કામ શું મિત્રો? તો કે મેમરી યુનિટ અને ALU એટલે કે એરેથમેટિક લોજિક યુનિટ પર નિયંત્રણ રાખે. નિયંત્રણ રાખે એટલે કે એનું કંટ્રોલિંગ કરે, ધ્યાન રાખે એવું પણ કહી શકીએ. તો મિત્રો આ હતું આપણું કંટ્રોલ યુનિટ. પાછું એકવાર રિપીટ કરી લઈએ. સીપીયુમાં આપણે શું જોયું? તો સીપીયુ એટલે કે ફૂલ ફોર્મ શું? તો કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ.
કેટલા ભાગમાં વહેંચવામાં આવે? તો કે ત્રણ ભાગમાં. સીપીયુનું કામ શું? તો કે કોમ્પ્યુટરમાં મગજનું સ્થાન ધરાવે, એટલે કે તમામ પ્રક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો કે સીપીયુ દ્વારા થાય છે. એના મુખ્ય ત્રણ ભાગ, એટલે કે પહેલો ભાગ એટલે કે એએલયુ, એરેથમેટિક લોજિક યુનિટ, જે શું કરે? સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર, જે કોમ્પ્યુટરની તમામ ગાણિતિક અને તાર્કિક પ્રક્રિયા છે કોના દ્વારા કરવામાં આવે? તો કે એએલયુ દ્વારા. તેના આફ્ટર બીજો પાર્ટ હતો મેમરી યુનિટ. મેમરી યુનિટમાં આપણે શું વાત કરી એમયુમાં? તો કે જે પણ મારો માહિતીનો સંગ્રહ છે કેમાં થશે? એમયુમાં થશે. અને ત્રીજો આપણો પાર્ટ હતો કંટ્રોલ યુનિટ, જેમાં શું થશે? એએલયુ અને એમયુનું નિયંત્રણ થશે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. ઓહો મિત્રો, એક સરસ મજાના સમાચાર ફરીથી તમારી સમક્ષ લઈને આવી ગયો છું. હેપી ન્યૂ યર 2024. સર્વે મિત્રોને પહેલાં તો હેપી ન્યૂ યર. અને મિત્રો, જય કેરિયરની એપ્લિકેશન ઉપર કોઈ પણ કોર્સ ઉપર, કોઈ પણ કોર્સ એટલે કે એમાં આપણે મેથ્સનો વિડીયો કોર્સ તથા એની ટેસ્ટ સિરીઝ, બંધારણનો વિડીયો કોર્સ તથા એની ટેસ્ટ સિરીઝ અને એવા બીજા તમામ કોર્સ ઉપર કેટલા ટકા ડિસ્કાઉન્ટ છે મિત્રો? ધ્યાનથી જોજો, 50% ડિસ્કાઉન્ટ છે. કેટલા ટકા મિત્રો? 50%. પણ એના માટે મિત્રો તમારે કૂપન કોડ મારવાનો રહેશે. જે કૂપન કોડ છે આપણો હેપી. હેપી કૂપન કોડ મારશો મિત્રો એટલે કોઈ પણ કોર્સ ઉપર તમને 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. અને વધારે મિત્રો એનો માહિતી જોતી હોય તો તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો. તો મિત્રો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ ઓફરનો લાભ લ્યો. વધીએ મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. જોત જતામાં એમસીક્યુ તરફ પહોંચી ગયા. પેલો જ આપણો એમસીક્યુ છે જે પરીક્ષામાં બહુ બધી વાર પૂછાઈ ગયેલો છે અને પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે નોટપેડ એ કેવા પ્રકારનો સોફ્ટવેર છે? તો આપણે સોફ્ટવેરની હમણાં જ માહિતી લીધી. તો આપણે જોતા જે ઓપ્શન શું કહે છે, તો કે system software, application software, utility software કે એક પણ નહીં. તો નોટપેડ પહેલાં શું છે? તો કે હું જ્યારે ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરી તો એની સાથે જ તે મને એ સોફ્ટવેર મળશે, અલગથી ઇન્સ્ટોલ કરવો પડશે નહીં. અને આવા સોફ્ટવેરને આપણે શું કહેતા? તો કે યુટિલિટી સોફ્ટવેર કહેતા. તો આપણો જવાબ આપણને મળી ગયો. શું જવાબ છે મિત્રો? Utility software. સાથે સાથે પાછું એકવાર સિસ્ટમ સોફ્ટવેર અને એપ્લિકેશન સોફ્ટવેર વિશે માહિતી લઈ લે. સિસ્ટમ સોફ્ટવેર એટલે કે શું કહેતા હતા આપણે મિત્રો? તો કે યુઝર અને હાર્ડવેર વચ્ચે કોમ્યુનિકેશન કરે, લાઇક ઓપરેટિંગ સિસ્ટમ. અને એપ્લિકેશન એટલે કે યુઝર પોતાની ઈચ્છા અનુસાર કે આપણા પોતાના ઉપયોગ અનુસાર અલગથી સિસ્ટમમાં ઇન્સ્ટોલ કરશે, તેને આપણે શું કહી દીધું? Application software. જેના એક્ઝામ્પલમાં આપણે શું જોયું હતું? એમએસ ઓફિસ છે, બરોબર છે. એવી જ રીતે વીએલસી મીડિયા પ્લેયર છે, ગૂગલ ક્રોમ છે. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ. જવાબ આપણો મળી ગયો યુટિલિટી સોફ્ટવેર. નીચેનામાંથી કોનો સમાવેશ એપ્લિકેશન સોફ્ટવેરમાં થાય છે? હવે મિત્રો ઓપ્શન જોશો ને તો આપણને એમ જ લાગે કે પહેલાં આપણે ડી ઓપ્શન ટીક કરી દઈએ. જો પરીક્ષાની દ્રષ્ટિએ જોવા જાય તો કેમ કહેશું કે બી ને સી આપેલા છે, પણ ધ્યાનથી જુઓ મિત્રો, પેલો છે વિન્ડોઝ 7, તો એ આપણો કેવો બની જશે મિત્રો? Right, system software. તો આને હું શું કહી દઉં? System software.
બીજો છે આપણો પેઇન્ટ, જે ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરતા હોય એની સાથે જ આપણને મળે છે. તમારો કેવો થઈ ગયો? તો કે યુટિલિટી સોફ્ટવેર. અને ત્રીજો ઓપ્શન છે એમએસ ઓફિસ. તો આપણી જરૂરિયાત મુજબ આપણે આને કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરશું, એટલે આપણો આ કેવો થઈ ગયો? Application software. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ શું બની જશે? MS office. Check કરી લઈએ મિત્રો, સાચા છે મિત્રો. વધીએ મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. સીપીયુનું પૂરું નામ જણાવો. ઘણી બધી વાર મિત્રો મેં તમારું એ બાબતે ધ્યાન દોરેલું છે, પાછું એકવાર ધ્યાન દોરું છું કે ખૂબ જ અગત્યનો મુદ્દો છે, બરોબર. પેલો જ તમે જોશો ને ઓપ્શન તો આપણને એમ જ થાય કે ટીક કરી દે. જો પરીક્ષામાં આપણે બેઠા હોય ને તો શું લખ્યું છે? કંટ્રોલ પ્રોસેસિંગ યુનિટ, એટલે આપણને એમ થાય કે computer છે તેનું કામ કંટ્રોલનું હોય છે ને એમાં કંઈક પ્રોસેસ તો થતું હોય છે, એટલે એને ટીક કરી દે. તો એ બીજો ઓપ્શન જોશો ને તો કદાચ એ પણ આપણે ટીક કરી દઈએ. શું આપેલું જો? કોમ્પ્યુટર પ્રોસેસિંગ યુનિટ, એટલે આપણને મગજમાં આવે કોમ્પ્યુટરની વાત ચાલે છે, સીપીયુને રિલેટેડ વર્ડ છે, એટલે આપણે computer અને પ્રોસેસિંગ અને યુનિટ એ આપણને જવાબ સાચો લાગે એટલે ટીક કરી દે. પણ મિત્રો ખાસ ધ્યાન રાખજો, એ બેમાંથી એકેયનો સાચો જવાબ નથી. ત્રીજો આપણે જોઈએ તો સેન્ટ્રલ પાવર યુનિટ, જે ક્યાંય જવાબ આપણને બંધ બેસતો નથી. અને ચોથો જવાબ છે એ આપણને જોઈને જ ખબર પડી જાય કે આપણો સાચો જવાબ છે, જેનું શું છે? Central processing unit, બરાબર. તો આનો સાચો જવાબ શું થઈ ગયો મિત્રો? Central processing unit. સીપીયુનું ફૂલ ફોર્મ થાય સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. વધીએ મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. નીચેનામાંથી કોનો સીપીયુના ભાગોમાં સમાવેશ થતો નથી? પેલી નજરે જોવા જઈએ જો એક્ઝામમાં કદાચ આપણે પેપર ભરવા બેઠા એટલે આપણને સીયુ વંચાઈ જાય, એમયુ વંચાઈ જાય અને ઈયુ વંચાઈ જાય, અને ડાયરેક્ટ આપણને એવું વંચાય કે આપેલા તમામ સીપીયુના ભાગો છે. એટલે આપણે જ્યારે એક્ઝામમાં બેઠા તો ઓપ્શન ટીક કરી દઈએ, કેમ કે આપણને લાગતું પણ હોય કે આ ત્રણે ત્રણ સીપીયુના ભાગો છે. પણ મિત્રો ધ્યાનથી જોજો, અહીંયા AU આપેલું છે, ALU નથી આપેલું. અહીં શું આપેલું છે? AU આપેલું છે, ALU નથી આપેલું. અને આપણું સીપીયુનો જે ભાગ છે એમાં ALUનો સમાવેશ થાય, AU જેવી કોઈ પણ વસ્તુનો સમાવેશ થતો નથી. એટલે તમે જોશો તો આ જવાબ આપણો કેવો થઈ ગયો? ખોટો. અને પરીક્ષાની દ્રષ્ટિએ જો આપણે ઓપ્શન આ ટીક કરીને આવ્યા હોય તો આપણો જવાબ કેવો રહે? ખોટો રહે. અને ખાસ મિત્રો ધ્યાનથી ઓપ્શન જોજો, સીયુ છે તો એને કંટ્રોલ યુનિટ કીધું હતું, જે મારો સીપીયુનો ભાગ છે. MU એટલે મેમરી યુનિટ, જે પણ સીપીયુનો ભાગ છે. અને AU જેવો કોઈ ભાગ નથી, ભાગ શું છે? ALU એટલે કે એરેથમેટિક લોજિક યુનિટ. એટલે આપણો સાચો જવાબ શું બની જશે મિત્રો? ઓપ્શન સી, એટલે કે જે સીપીયુના ભાગમાં કોનો સમાવેશ નથી થતો? તો કે AUનો. વધીએ મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. નીચેનામાંથી કોણ કોમ્પ્યુટરમાં મગજનું સ્થાન ધરાવે છે? બહુ જ સિમ્પલ ક્વેશ્ચનનો બહુ જ સિમ્પલ જવાબ, સમય બગાડ્યા વગર આપણે જોઈ લેશું. શું જવાબ આવે છે મિત્રો? સીપીયુ, મધરબોર્ડ, તેના તો કાંઈ આપણે માહિતી લીધી નથી. સીપીયુ, ALU, ALU વિશે પણ આપણને ખબર છે અને એક પણ નહીં તો આવશે નહીં. જે જવાબ છે આપણો શું છે? CPU, central processing unit. પાછું એકવાર મિત્રો રિપીટ કર્યું છે, ધ્યાન રાખજો. વધીએ મિત્રો નેક્સ્ટ સ્લાઇડ તરફ.
સીપીયુ આપણો સાચો જવાબ થઈ ગયો. ઓકે મિત્રો, જોત જોતામાં આપણો પાર્ટ 1 પતી ગયો છે. મળશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં પાર્ટ 2 સાથે, જેમાં આપણે હાર્ડવેર અને બીજા અગત્યના મુદ્દા વિશે ચર્ચા કરશું. Thank you very much.